નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગત રાત્રે રાણકપર રોડ ઉપર જે મહર્ષિ ટાઉનશીપ સોસાયટી આવેલી છે તે સોસાયટીમાં રાત્રે ચોરોએ ધામા નાખ્યા હતા, ત્યારે એક મકાનને નિશાન બનાવ્યું હતું. આવો જાણી મકાન માલિક પાસે તેમનો રાત્રિના સમયે શું શું ચોરાયું.
મારું નામ જીતેન્દ્ર વિઠ્ઠલભાઈ સંકેસરિયા. અત્યારે હું મહર્ષિ ટાઉનશીપ સોસાયટીમાં રહું છું, ગેટ નંબર 1, છેલ્લી શેરી. સાંજે અમે બહારગામ ગયા હતા અને સવારે 7 વાગે આવીને જોયું તો મકાનના તાળા તૂટેલા હતા અને અંદર બધું ચેક કર્યું તો <clears throat> 20,000 રૂપિયા રોકડા હતા એ લઈ ગયા અને સોનાની વીંટી અને સોનાનો હોમ અને ચાંદીના હાકરા હતા એ લઈ ગયા. આટલી ટોટલ લાખ સવા લાખની આજુબાજુ નુકસાની છે. અને રાણકપર રોડ, હળવદ.
2-3 વાગ્યા છે, મારા ઘડિયાળમાં ઠેકાણું નથી. ખીચડી રેડી દે કે એમ નહીં. આવો આવો.
શિયાળામાં જ પડે છે તો ખુશી ટાઈમ રાયડું દેવા તમે અમારે તો
અહીંથી આ છે ગાળાવાળા પગ. ઓલા દેખાડે.
પોલીસ વાળા મોબાઈલમાં જોતા હોય બેઠા હોય.
કયું ચાલુ છે? હા.
આંગળી કાપી નાખ્યો, ઓલા દરવાજાનું કાપી નાખ્યું, બે તાળા તોડી.
બે.
બે માર્યા હતા તાળા, અંદર ને બહાર.
લીધું નથી.
Halvad no Dhabkar.